રાજુલાના માંડળ ગામે રહેણાંક મકાન પર પીપળનું વૃક્ષ પડવાની ઘટના ઘટી. રાજુલા તાલુકાના માંડળ ગામે વર્ષો જૂના પીપળનું વૃક્ષ થયું ધરાશાયી. પીપળનું વૃક્ષ મકાન ઉપર પડતા મકાનને થયું ભારે નુકસાન. અવારનવાર પીપળનું વૃક્ષ પડવા અંગે થઈ હતી રજૂઆત. તંત્રની લાપરવાહીના કારણે મકાન માલિકને થયું નુકસાન. તંત્ર દ્વારા સહાય આપવામાં આવે તેવી કરાઈ માંગ.
ઘટના બની, શું નામ છે?
આ ભાઈ પીપર નમતી આવતી હતી. બે હજાર ચોવીસમાં બારમા મહિનામાં અરજી આપેલી છે, તે છતાં બધે અરજી આપી. આ ચાર મહિનાથી મારા કાકા ધોળા કરે છે. ભોળાભાઈ રામજીભાઈ હળિયા નામ છે. પીપર નમતી આવતી હતી. સરપંચ હારે રહીને બધે મામલતદારમાં, કલે ઓલા મામલતદારમાં, ફોરેસ્ટમાં, પીડબ્લ્યુમાં બધે અરજી આપી, તોય તંત્રએ ધ્યાન દીધું નહીં.
ફોરેસ્ટર.
તોય છતાં પીપર કાલ હાનની ધરાશાય થઈ, મકાન આખું ભાંગી તૂટી નાખ્યું. હવે નાના માણસ છે મારા કાકા, સાંભળે ઓછું, એને બાયુ માણા નથી, એકલા છે, છોકરો છે એ બહાર રહે છે, એટલે રાજકોટ રહે છે ને એકલા રહે છે. એ કાલે રાજુલા અરજી દેવા જતા ને ઘેર નતા, એમાં એ બસી ગયા, નકર મોટી જાનહાની થાય.
શું માંગ છે?
માગ તો એવું છે અમારી તંત્ર પાસે કે આને આ કાકાને, મારા કાકાને વળતર આપે સરકાર ધ્યાને લઈને. આ આવી બધી પ્રોબ્લેમ થાય, તંત્ર ધ્યાન દેતું નથી. આ શા
હું સરપંચનો પ્રતિનિધિ. એ ભોળાભાઈ રામજીભાઈ હડિયા એ કે સર, મને કે આપણા ઘરમાંથી પીપર હાવ નમતી આવે છે ને ક્યારે પડે કાંઈ નક્કી નથી. એટલે ત્યાર પછી મેં ભોળાભાઈને કીધું કે આપણે રજૂઆત કરી ફોરેસ્ટરમાં, ફોરેસ્ટરમાં જે આપી તો એને કીધું કે ભાઈ આ રોડ ખાતામાં આવે કે બરોબર મકાન માર્ગ વિભાગમાં, તો ત્યાં ગયા ત્યાં અરજી આપી. પછી પછી ત્યાંથી કે તમારે ફોરેસ્ટરમાં જવું પડશે આ માટે. એટલે ફોરેસ્ટરમાં અમે ગયા. ફોરેસ્ટરના સાહેબને અમારા લેટર પેડ ઉપર લખીને આપ્યું, તો એ કીધું કે આ તો તમારે મામલતદાર સાહેબ પાસે જવું પડશે કે. તો પણ પછી અમે મામલતદાર સાહેબ પાસે ગયા. ત્યાં જઈને કીધું સાહેબ અમારે આ ગામમાં જે ભોળાભાઈ રામજીભાઈ અડિયા છે એના મકાન માથે પીપર રોજ નમતી આવે છે. તો ત્યાં કીધું તો પછી કે કાંઈ વાંધો નહીં, હાલો હવે સર્વે કરી જાવું કે. એટલે રેવન્યુ તલાટી સાહેબ આવ્યા, સર્વે કરી ગયા એક પંદર દી પહેલાં, બરાબર. એટલે એ સર્વે કરી ગયા બાદ પછી પાછા અમે કાલે ગયા તો કે ફોરેસ્ટરમાં આપ્યું. ફોરેસ્ટરવાળા કે અહીંયા આવ્યું નથી કાંઈ આવી કે હું મામલતદારમાં ગયા. એટલે અમે કીધું કે ભાઈ અમે જે આપી હતી અરજી આ ભોળાભાઈ રામજીભાઈ અડિયાની, તો એનું શું થયું? તો કે એ ભાઈ અમે ફોરેસ્ટરમાં આપી દીધું. ફોરેસ્ટરમાં ગોહિલ સાહેબ નહોતા કાલે, તો ગોહિલ સાહેબ આવે પછી ખબર પડે. તો હવે એ કાલે સાંજે આશરે છ વાગે જેટલે ધરાશાય એ પીપર થઈ મકાનમાં થઈ, મકાને હાવ ધરાશાય થઈ ગયું. ભાગ જાગે કે કોઈ એના ઘરના સભ્ય ત્યાં નહોતા મકાનની અંદર, નકર મોટી જાનહાનિ થાત. અત્યારે મકાન તો હાવ ધરાશાય થઈ ગયું છે, એનું મોટા પાકે મોટા પાયે એનું નુકસાન થયેલું છે.
બરોબર, એનું આ તંત્ર કાંઈ કે સાહેબ હોય તો આનું ધ્યાને લે ને આ નાના વર્ગના માણસો છે તો એને કોઈ સહાયરૂપી બને તો એટલું એનો આભાર તમારો.